દીવમાં મ્યુનિસિપાલિટી કાઉન્સિલમાં બીજા 2.5 વર્ષ માટે પ્રમુખ અને ઉપપ્રમુખની નિયુક્તિ થશે. તારીખ 7 જુલાઈ 2022ના રોજ દીવમાં મ્યુનિસિપાલિટીનું ઇલેક્શન થયેલ, જેમાં ભાજપનો ભવ્ય વિજય થયેલ. વિજય બાદ પ્રથમ 2.5 વર્ષ પ્રમુખ તરીકે મહિલા અને ઉપપ્રમુખ તરીકે પુરુષની નિયુક્તિ થયેલ, જેમાં પ્રમુખ હેમલતાબેન રામા અને ઉપપ્રમુખ તરીકે શ્રી હરેશભાઈ પાચા કાપડિયા હતા. 16 જાન્યુઆરી 2025ના રોજ પ્રથમ ટર્મ 2.5 વર્ષની પૂર્ણ થતાં નવા પ્રમુખ અને ઉપપ્રમુખની નિયુક્તિ બાકી હતી, જે હવે સરકારી નિયમો અનુસાર દીવ કલેક્ટર સાહેબે પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા સાહેબની નિયુક્તિ કરી, તેમજ ઇલેક્શન માટે દરેક કાઉન્સિલરોને ઇલેક્શન બાબતની જાણ કરી, જેનું ઇલેક્શન તારીખ 21 ફેબ્રુઆરીના રોજ કરવામાં આવશે. હવે બીજી ટર્મ 2.5 વર્ષ માટે પ્રમુખ તરીકે પુરુષ અને ઉપપ્રમુખ તરીકે મહિલાની વરણી ભાજપ હાઈકમાન્ડ કરશે. પ્રમુખ એવો હોવો જોઈએ કે દીવની જનતાની સમસ્યાઓનું નિરાકરણ કરાવી શકે. માત્ર પ્રમુખ પદ શોભાવીને બેસી રહે તો પછી આ પદની ગરિમાની કોઈ કિંમત નથી.